એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જા કાંઈ ના જાણો. હરી તું હે ગાડું મારું ક્યાં લઈ જા.
વેલા ઉઠીને પાવડો લઈને આવતા રહ્યા, કોઈ ભોન છે કે નહીં તમને?
લ્યો, ખેતરમાં મજૂરી કરવા આવીએ તો તમને પેટમાં દુખાય હે?
આજ હું છે એ ખબર છે તમને?
સમાજ શું છે? દાળો ઉગ્યો છો, તાર બર્થડે?
તમને તો બસ મજાકમાં જ ઉજે છે.
શું છે આજ?
આજે આઠમ છે, નિવેદ નહીં કરવાના આપણા?
એ તો મને ખબર છે ડોશી, આઠેમ છે, પણ નિવેદ માતાજીનો નિવેદ કરવાનો, પણ રાતી કરવાનો.
પણ રાતના કરવાના, સાચી વાત ડોહા, પણ પેલું ઉઘરાણું નહીં કરવું પડે?
એ તો ઉઘરાણું આમાં વાઘુજી ઉઘરાવું દર સાલ બધાનું, પછી આલ દેવાનું.
તે વાઘુભાઈ ભૂલી જ ગયા છે આજ મને લાગે, એટલે આયા જ નહીં. તે ના હોય તો તમે વાઘુભાઈ ઘેર જો ને કયો હેડો ઉઘરાણું કરવા, કઈ જઈને કોઈ આને.
પણ એ તો આવશે નહીં આવું.
ભૂલી ગયા હશી ડોહા, તમે કેમ ભૂલી ગયા?
હું ભૂલ્યો નહીં, હું કીધું હમણાં શાંતિથી આ બે પાળીઓ નાખવાની હતી.
હા, એમાં તારા પાવડો લઈને આવતા રહ્યા તમે.
હાલે જે પેલા માતાજીનું કામ કરીએ, 12 મહિનામાં 365 દાડામાં એક દાડો કામ નહીં કરીએ તો હું પેલું એ થાય.
હા તો ભાઈ
લે લે, ઉઘરાણું પણ યુવાન ઉઘરાવાનું હોય ડોશી, મારે તો ઉઘરાવું હું દર સાલ.
હે માનું આઠમું તે નોર તું મન ગમતું મારી સૈયર રે, હે મારી ના અવતાર હાલો જોવા જઈએ ને. હે માનું પેલું તે નોરતું પછા ભાઈ મન ગમતું મારી સૈયર રે. આવો આવો બે પછા ભાઈ.
હા બેઠા ને.
હા હા ખબે હોય યાર, હું છે ખાટલો તાણું છે.
મારે બેહવું નહીં આમ. આ તો તમને કહેવા આવ્યો તો આઠેમનું.
આઠમનું કહેવાય હતા, મને બધી ખબર જ છે.
તો સમ નીકળે છે નહીં?
એટલે હું વિચાર કર્યો કે શાંતિથી બધા હેતરમાંથી પાલી બાલી ના આવું ઘેર, એટલે કલાક પછી નીકળું.
હા, હું કીધું ભૂલી ગયા કુ પોર તો તમે આગલા દાડા નતું ઉઘરાણું નાખી દીધું.
કેમ કે જો મોંઘવારી વધીશ. આપણે ગયા વર્ષે 500 500 ઉઘરાયા હતા, આ વર્ષે 1000 1000 તૈયાર રાખજો તમે.
ઓવા કશો વાંધો નહીં, અમારે જે આપણે જે ભાગમાં આવતા હોય તો હાલવા જ પડું કે.
ભાઈ માતાજીનું નિવેદ, આઠમનું નિવેદ કરવાનું હોય એટલે આપણા પૈસામાં ધ્યાન ના આલવાનું હોય, માતાજીનું કોમ છે. અને અભરો આઠમના આ બધા જે પોર ઝઘડો થયો તો ને નિવેદ વખત, એ ઝઘડો થવો ના જોવે.
હા, ના થાય, પણ વચમાં બધા કુટુંબ વાળા ઝઘડો કરવી છે, એમાં આપણે કરીએ?
બધાને કુટુંબ વાળાને ઉઘરાણું નાખી અને બધાને કઈ કઈ આવું છું કે ભાઈ કોઈ પણ કોઈ સંવાદ ખોટો થવો ના જોવે, કોઈ ઝઘડો ના થવો જોવે યાર.
એ બધું તમે કહેજો.
હું તો કહી ગયો છે કે હું આ બધું ઉઘરાણું હું નાખું દર આઠમ નવરાત્રીની, જો મારે નિવેદ આપણે માતાજીનો કરવાનો છે એટલે
હજી જો હેડો ફટાફટ લેડો. હું આ તો તમને કહેવાય તો હું કીધું ભૂલી ગયા કું.
હું અડધા કલાકમાં નીકળું છું.
હાર હેડો, હું ઘેર તાન ઘેર જઉં.
સારું જો તમે ત્યાં સુખ શાંતિ ને પછી આ બધાને હટાવી લેવા, બધાને આપણે ચોખા ઘી પછી ટોઠા પછી આ બધું આ નિવેદનું લેવા જવાનું છે.
હે તો બધું તમે બધું પેલા ઉઘરાણું જ લેતા આવો, પછી બધું કરીએ.
એમ કે વધારા 5 વાગે તો આપણે માતાજી બેહવું પડશે યાર.
હા તે પણ તમે પૈસા લેતા આવો બધાના પાસેથી, પછી બધા પૈસા ભેગા કરીને પછી લેવા જઈએ.
હવે ફટાફટ નીકળવું પડશે.
હાર આવો.
તાણ હું મારી માની છોકરા અડધા કલાકમાં નીકળું ઉઘરાણું નથી. હજાર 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 રૂપિયા ના હાલે તો કીધું માતાજી આવતા જ ના કોઈ નિવેદ કરવા. હા પજે લાગવાય ના આવતા, 1000 રૂપિયા કાયદેસર આવવા પડશે. આનો હું કલાક પછી
હંસલો ચાલ્યો જશે ભાઈ એકલો રે, હંસલાને કોઈનો નથી સંગાત, હંસલાને કોઈનો નથી સંગાત, હંસલો ચાલ્યો જશે ભાઈ એકલો રે.
અમા બાબુલાલ
એ આવો વાઘુજી, આવો આવો આવો.
આ બાર આવો. જબર ગરબા ગો તમે તો.
એટલે આ જે આવડે ભગવાન નામ લેવું પડે ભાઈ. આ દૂધી વાળી થોડી હરખું મુજે કરું.
બેઠો તો ખાટલામાં એ પછો ભાઈ આયા એટલે કે તમારે આઠમની ઉઘરાણું નાખવા જવા દે.
હા,
મેં કીધું અડધો કલાક કલાક પછી જવું, પણ મોડું થાય એવું હતું કે એટલે તાત્કાલિક નીકળી ગયો બસ.
આપણે બધા કુટુંબવાળા નોરતામાં આઠમનો નિવેદો કરીએ છીએ બધા ભાઈ ભેગા થઈ, એટલે કરવું જ પડે ભાઈ.
એ તો હા કરવાનું એ તો ઉઘરાણું હું નાખું દર સાલે, એટલે મારા તો છુટકારો છે જ નહીં.
આપણા બધા ભાઈઓની વચ્ચે માતા છે, એટલે આપણે એનું નિવેદ તો કરવો જ પડે ભાઈ.
હા બરોબર. હજી તો પછાભાઈના ઘેર જવાનું છે,
હા,
પેલા જયલાના ઘેર જવાનું છે, બધું ઘણું કોમ બાકી છે.
કેટલા રાખ્યા? હું
1000 રૂપિયા
મોંઘવારી છે ને ભાઈ, મોંઘવારી વધી ને
મોંઘવારી વધી એટલે તો 1000 લેવાના છે. અમે દર સાલ 500 500 રૂપિયા લેતા હતા.
લેતા હતા, એ તો ખરી વાત. માતાના ગામમાં કોઈ ના નહીં પાડવાની.
હા હમ તો
માતાનો અવસર એવો થવો જોઈએ ને રંગે ચંગે ભાઈ. મારા 1000 રૂપિયા લ્યો.
ઉભા રહો.
1000 રૂપિયા તમારા આ નો થઈ ગયા રૂપિયા.
હા
રેડી?
હા, 12 મહિનામાં એક જ વખત આપણે માનો નિવેદ કરવાનો હોય અને માં રાજી તો આપણે રાજી.
જોઈ લ્યો. હા, એ તો બરોબર છે.
હા, માના આપણા ચાર પર હાથ રાખે છે માં.
એટલે મોંઘવારી છે એટલે કે આપણે લાવવું પડે ગોળ ને જીન બીન બધું.
લાવવું પડે ભાઈ
અને 2 વાગે બજારમાં જવાનું છે
લેવા માટે.
લેવા માટે બધું. એટલે આપણે બધું બહેરો બધું રોધી કાઢ નિવેશ કરી દી
હા, આ નિવેદનું બધું માન સામાન લાવવું પડશે કે?
લાવવું પડશે.
હા હેડો, આવું 2 વાગે મૂકે તમારે ઘેર આવું.
હો, 2 વાગે ઘેર આવો, ઘેર ડાયરેક્ટ બજારમાં આવો તો મહેશભાઈ નિકન કરીને દુકાન આવી જજો.
હેડો આવી આવું હેડો. આ ભેંસો પી દઉં અને ચાર નાખી દઉં.
હા હેડો, હજી મારે ઘર બધું ફરવાનું છે, ફરવાનું છે બધું હજી કુટુંબમાં.
હા હા, જવું પડે જવું પડે ભાઈ. આ તો માતાજીનો નિવેદ છે ભાઈ. 12 મહિનામાં એક જ વાર આવે આઠેમ, કરવો જ પડે. માં રાજી તો આપણે રાજી કરે માં.
હા, તો હવે નેહાવા ટાઈમ થઈ ગયો, 10 વાગે. આ જાઉં છું. હા, બાપો છે ગમો જાય છે મોડા છે બા. નેહા જવું હવે.
તો તારા બાપો શું જોયા?
હા, બોલો બાપા.
તારા બાપો શું ગયો?
મારા બાપા તો ગમો જાય. બોલો, શું કામ હતું? કયો ગમો જાય બજાર.
અલ્યા યાર, તારા બાપાને કોઈ ખબર છે કે આ આઠમ છે નિવેદ કરવાનો છે?
હા હા હા, ઉવા યાદ છે.
નવરાત્રીની આઠમ છે, માતાજી નિવેદ કરવાનો છે, કોઈ ભુવન જેવું છે?
પણ હા, એ તો હાલ તો હે ગમો જાય છે. આમાં આવો મોડા ના આવો તો
1000 રૂપિયા લાવો.
હાલ નહીં બાપા, નહીં મારા બપ્પા બહુ કશી પૈસા નહીં. મારા બાપુ હશે પૈસા.
અમારા અડધો કલાક કલાકમાં તો બજારમાં ખરીદી કરવા જવાનું છે સામાનનું બધું, જીન ગોળ ચોખાન બધું.
હવે મોકલાવ્યો હતા, મોકલાવ્યો.
હોભળો હોભાર, આપડે તારા બાપા આવું તું નિહાળતો ચાલો તો આ તમે તાલ કરો છો કે ત્યારે હું ફોન કરી દઉં છું.
હા હા, ઉવા ઉવા, હું મેં હા હા, ફોન કરી દો.
તું ફોન કરી.
નંબર છે, નંબર.
હા, નંબર છે, ફોન કરું સાપરા બોલી દઉં છું ડાયરેક્ટ બરોબર બરાબર બધા છે.
હા હા, એ હારું, એ હારું.
આ તું આજ નિહાળનું શું ગોઠવ્યું છે?
હું આવું આમાં લઈ પાછો બધા લઈ. હા
આ નિવેશ આઠેમનું એટલે. હો હા, અને ભણજે પાછો.
હા, તો હું આવું છું તો. હા હા, તાર નોકરી બાપા.
હા, નોકરી લો.
હો, તારું એ હારું.
હા, નહીં આવો તો સારું છે.
હો
તાર બાપુ આવશે એટલે ઘણું થઈ ગયું.
હા.
લાવો સીધા હવે પૈસા પૈસા ઘેર લાવો ભાઈ, 1000 રૂપિયા હેડો. પૈસા ભાઈ, હા પૈસા ભાઈ. હા, શીખર હું કરું છું આમ પડતું.
આવો વાઘુભાઈ આવો.
આવો.
આવો, તમે આવી ગયા ને અમે આવી ગયા.
બે એ ડોશી ખાટલો લાય તો.
ખાટલું નહીં લાવો, ખાટલો નહીં લાવો,
હા, તે બે બે કભી ચા પાઈએ.
આવા.
કાંઈ નહીં પીવું.
ઓકે યાર, ચા તો પીવો પડે કે.
હવે તમે કહેવા હતા મોડું થાય છે ને પાછા છાન બાન લેટ પડશું પછી.
લ્યો, હું તો તૈયાર જ રાખ્યા 1000 રૂપિયા. બધા પટી ગયું ગામમાં.
જો હવે હું બાબુલાલના પેલું લખી દીધું છે, 1000 રૂપિયા એવા આલ્યા છે.
હા, બરાબર. હા
હવે શુંભાઈ નહીં કરજો તો તેઓ છોકરો ડોમરો હતો.
હા,
હવે એટલે કે મારા બાપો ઘેર છે નહીં.
બરાબર.
આવા કીધું પછી ડાયરેક્ટ તમે સાપરા આવો તો પછી બધું લેવાની કરીએ, ખરીદી કરવા છે.
હા હા હા,
એમ કે મોડું થયું છે અને ફટાફટ આવી જ જો પછી.
ના ના, બરોબર, બધું લઈ આવીએ તારે.
હે વાહ, ચોખા તો આટલા પડ્યા છે.
હા, એ નહીં પણ નવું નવા લાવવા પડે.
હા ના ચાલે.
દુકાનમાં બધું લેતા જ આવીએ જે થાય આપણે.
તાણ 1000 રૂપિયા તમારા જમા.
હા
હવે ડોમરાને નિહાળો તો બાપો બહાર જશે, હું તો 1000 રૂપિયા લઈને તારા બાપાને મોકલી દે અને એવું હોય તો ડાયરેક્ટ બજારમાં આવો.
હા, એ તો યોને એ કહી દો તે ડાયરેક્ટ સીધા તો બજારમાં આવશે.
બાબુલાલ એક જ આવ્યો.
બાબુલા નહીં જઈને આયા?
હવે માતાજીને કોમમાં કીધું 1000 રૂપિયા તો 500 500 ઉઘરાયા હતા.
ઓહો,
નવરાત્રી નિવેદ આપણા આઠમનો તો થાય છે, કાયદેસર કરવો પડે.
ના ના, બીજા જો વાઘુભાઈ, આ જે રકમ આવી એમાં જે બીજા પૈસા વધુ ને જી લાવી દેવાની,
પણ
હા તે કરશું નિવેદ.
અગરબત્તી લાવી દેવાની.
આ ડોહા ખટકો કરો કે આ હોત પડવા આઈ.
હા, તે કશું વાંધો નહીં. લે તો એ પોકતા તો હું થોડું ખાઈ લઉં, ખાઈને આવું હેડો.
હા તો ખાઈ લે ફટાફટ આવો.
હા, ખાઈને ઘેર આવું તમારા.
હા ફટાફટ સાપરા આવો, બેઠો નીકળી આવો.
એ હા, લે તાર ખાવું હોય થોડું ખાઈ લેના હોય તો.
હા
પેલા અને લાકડા ફાડ્યા છે?
બધું થઈ જાય તો તમે ત્યાં ચિંતા કરી દો, છોડ દો.
હા હેરો.
લે થોડું ખાવું હોય તો ખાઈ લે.
ના ખાવું નહીં પછી ભાઈ, ખાવું નહીં.
હા હા, તે તમે પોકતા તો હું આવું ખાઈને હેડો.
હા ફટાફટ આવો હેડો.
એ હા, તે ડોશી ખાવાનું કરજો.
આ તો સારું છે વાઘુબા આયોજન કરે છે, નકર કોઈના પાસે કોઈ આયોજન થાય એમ જ નહીં.
ડોશી બધા આમાં જમ સહીમ બરોબર તાર ખાવાનું કરજે, અટકે ખાઈ લઈએ તો.
કે વાઘુજી નીકળ્યા કે ના નીકળ્યા માતાજીના નિવેદ માટે? વળી આવી ગયા માતાજીનું હોજે કમ્પ્લીટ થઈ જાય, નિવેદ બિવેદ થઈ જાય. હા,
એ બાબાઈ, ઉભા રહો, હજી અમારે આપવાનું છે.
તમે આવવાનું હજી નહીં ગયા તમે?
ઓહો, હું ખાવા બેઠો તું. લે ડોશી ફટાફટ હેડજે. લે, હું ખાવા બેઠો તું.
અલે આ મા ખાવા બેઠા હતા, હું પછી કઈ લઈ આવી ગયો. વાઘુજી બધા રાહ જોઈ ગયા છે.
તે ખાઈને આયા?
હું તો ખાઈને આવ્યો કમ્પ્લીટ.
એ ઘર કમ્પ્લીટ વાગીએ અને કૂતરો મોય પેઈ જાય પાછો. લેવા બધું જે લાવવાનું હોય આઠમનું નિવેદ એ બધું ગામમાં જઈને લેતા આવીએ.
લાવવું જ પડે ભાઈ, માતાજીનો તહેવાર છે, આપણે કરવો તો પડશે જ ને ભાઈ.
સારું.
ગયો નો
10 કિલો ચોખા.
વાઘુજી,
અરે આવો આવો બાબુલાલ, પછી ભાઈ આવો.
બે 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 બે.
બેહો તમે આ બાજુ.
બેહો, વાંધો નહીં. આ બાજુ બેહો, આ બાજુ બેહો. હા.
ચમ હજી કોઈ આવ્યું નહીં?
પોસ ઘેર ફર્યો, આખા ટોટલ તો 25 ઘેર ફર્યો. એમાં પોસ ઘર તો તારો મારી મારી શિખર છો ફરાર છે, કોઈ સમજણ પડતી નહીં. પછા ભાઈ તમારા ઘેરે તો સુખ શાંતિ 1000 રૂપિયા આલ્યા, તમારા ઘેરે 1000 રૂપિયા આલ્યા. ડોમરાના ઘેર જો, એ શોભાઈના ઘેર તે ડોમરો કે હાર દઉં છું, મારા બાપો તો ઘેર નહીં.
એટલે આ ઈવોને ખબર ના પડે કે આજ આઠિયામ છે, આપણે બધા ભાઈઓને આ નિવેદ કરવું પડશે, નિવેદનું બધું સામગ્રી લાવવી પડશે, હાજર રહેવું પડે.
એટલે હું તો પછા ભાઈ એમ કહેવા માંગુ છું કે બાબુ, કે કુટુંબ ભેગું થઈને જે આ નિવેશ કરે ને એમાં સારામાં સારું છે. પણ ખોટા ઝઘડા કરીને ખોટું બધું ભેરાઈ નાખવું, કુટુંબ જુદું પાડી દેવું, અને આ જાણ જોવા તને આઠેમ જ નાટક થાય છે. હું કેટલું આખા વાહમાં ફર્યો બોલો. પાછા ભાઈ પૂછી લો, તમને ખબર છે નહીં ખબર?
12 મહિનામાં એક દાડો આવે છે.
તાણ
એમાં મારા બેટા ઉઘરાણું હાલતા નહીં કે કશું કોઈ શેર લાવતા નહીં, આવતા નહીં.
અને માતા બધોની છે લ્યા, બધા ભાઈઓની ભેગી છે, આપણી કોઈ એકની નહીં. હાજર રહેવું પડે કે?
એટલે આમાં આ લેવા જવાનું છે નિવેદ, આમાં શું કરવાનું? આપણે 4 જણા જવા
18 ઘરનું કુટુંબ છે, 18 ઘરનું કુટુંબમાં 11,000 રૂપિયા આયા.
18,000 રૂપિયા એવું આવવા જવું,
ના હોવા જો
શું કરવાનું આ કેજો
હા, માણસો છે ચેવા છે, માતામાં હાજર નહીં રહેતા.
પૈસા.
બાકીના 7,000 રૂપિયામાં કોણ અંબોર છે? કયો
આવા તો માતાનું કોમ છે એટલે હું અંબળ્યો એની ચિંતા નહીં. કેમ કે હું ગ્રહણ નાખું દર સાલ એટલે મને તો માતાજી ઘણું હાલ છે.
લે હટજો, આપણે જઈએ, હટજો, લેડો
તાણ હું
લેડો થોડા એવું હશે તો હું આલે
હેડો ને.
ના ના કશું તમારે હાલવાની જરૂર નહીં.
ખૂટતા કરતા.
બાકી બીજો આંબાની ફરજ છે યાર કે ભાઈ.
યાર ના બોય તો કોઈ નહીં, કોઈ પગ પકડવા ના જવાનું હોય ઘેર, ઈવન ખબર ના પડે. શું કેવું બાબુ ભાઈ?
પણ એ તો
આ લોકો
12 મહિનામાં એક અવસર આવે, એકી હાથે નહીં રહેતા.
પણ આઠમના તો લોકો મુંબઈ અમેરિકા હોય તો ઘેર આવે છે, આ તો અહીંના છે તોય નહીં આલી એકતા.
આવ આવ આવ
બોલો.
આવ ભૂરી ભાભી આવ.
તો.
ગોમમાં રહી તો એ આવતા જોર આવે. બોલો લેડો
શું કરવા
લેડજો, લેડો.
હેડજો બાબુ ભાઈ, હેડો ગોમમાં.
ચાલો બધા ફટાફટ પોકો પેલા મહેશભાઈ દુકાને. હાય હું તો જઉં છું, પોકું છું, કેમ કે ડાયરેક્ટ રિક્ષા મળશે નહીં. અને નવરાત્રીની આઠમ છે, દરેક માતાજીનો નિવેશ થાય છે. લોકો દૂર દૂરથી નિવેશ કરવા આવે છે, ભલે અમદાવાદ રહેતો હોય કે મુંબઈ રહેતો હોય કે ગાંધીનગર રહેતો હોય કે કોઈ XYZ જગ્યાએ રહેતો હોય, કોઈ શહેરમાં રહેતો હોય. આઠમનો ટાઈમ આવે, માતાજીનો તહેવાર આવે એટલે આપણે નિવેશ કરવા નવરાત્રીની આઠમે આવવું પડે, જરૂરી છે. પરંતુ આ કુટુંબમાં ભેગા થઈ નિવેશ કરવાનો હોય એની જગ્યાએ થોડા ઘણા ઝઘડા થતા હોય છે, ઘણા જેવું ગ્રહણ નાખે એ પૈસા નહીં હાલતા હોતા. તો મિત્રો આવું ના બની શકે, એવું ખાસ ધ્યાન રાખવું અને સુખ શાંતિ હળી મળી અને માતાજીનો નિવેશ કરવાનો અને માતાજીની જય બોલાવવાની. જય માતાજી, જય અંબેમાં. નવરાત્રિ તમારી સારી જઈએ છે એવી આશા રાખું છું. અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વાઘુભાઈ કરી નવરાત્રિ આઠમનું નિવેદ. જય માતાજી.